ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ તો થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ. તમે પાછળ વ્યૂ તો જોઈ શકો છો, આપણા ઘરની બાજુમાં એક વાડી છે, ત્યાં આવી ગયા છે. બહુ મસ્ત અહીંયા તો મિત્રો મેદાન હતું, તમે જોઈ શકો છો. અને આ મિત્રો અહીંયા પેલા મેદાન હતું ને મારો ભાઈ ને આપણે રમતા. અને મિત્રો આ છે મારો ભાઈ, નાનો ભાઈ. તો કેમ છો મંથનભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ મજામાં, મજામાં, બસ મજામાં.
કેમ છો? અને મંથનભાઈ, આપણે પેલા અહીંયા ક્રિકેટ રમતા, ખબર મેદાન હતું, અને આ કેમ ખેડી નાખ્યું?
હા, કેમ કે યાર ખેતી કરે ને, ડુંગળી, ઝાડ, બાજરો એ બધું વાવે.
હમ એટલે ખેડી નાખ્યું છે એમને.
હા,
ઓકે, તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આપણે આ ગામડાનો ખાલી એકવાર તમે વ્યૂ નો નજારો માણો, બહુ મસ્ત છે. ઠંડો ઠંડો પવન આવે છે. અને આ બાજુ પણ મિત્રો અહીંયા વાવ્યું છે. મંથનભાઈ, આપણે આ શું વાવ્યું છે?
આ છે ઝાડ.
ઝાર વાવી છે ઓલી. ઓકે, તો ત્યાં ઝાર વાવી છે મિત્રો. તમે અહીંયાથી જોઈ શકો છો, આપણે જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી ખેતર ને ખેતી ને એવું બધું જ છે, વાડિયું ને એવું બધું. મિત્રો અહીંયા અવડી મોટી જગ્યામાં અહીંયા આપણે મસ્ત મજાનો મોટો કડવો લીમડો છે, બહુ મસ્ત મજાનો કડવો લીમડો છે. અને આ મિત્રો જે અહીંયા આપણે ખેતી કરતા હોય ને, ખેતી કરી કરીને કપાસિયા સોંપતા હોય ને એવું બધું કરી કરીને જે થાકી ગયા હોય ને એ ખાટલો નાખીને, અહીંયા ગામડામાં તો આપણે ખાટલાની જ પ્રથા હોય, એ અહીંયા ખાટલો નાખી અને પછી સુવે ને એવો ઠંડો ઠંડો પવન આવે ને મિત્રો, એની વાત જ જવા દો. અહીંયા આપણે ખેતરમાં અને વાડીઓમાં રહેવાની તો કાંઈક અલગ જ મજા છે. તમે અહીંયાથી જોઈ શકો છો, સામેની બાજુ આપણું ઘર છે અને અહીંયા આપણે સામેની બાજુ વાડી છે. ક્યારેક મિત્રો આપણને આમ ઘરે ને ઘરે કંટાળો આવતો હોય, ગામમાં કંટાળો આવતો હોય કે એમ મજા ન આવતી ને, તો અહીંયા આપણે એકવાર ખાલી વાડીમાં આવીને આમ ખાલી બેસીએ ને એટલે આમ એવી મજા આવે, ઠંડો ઠંડો પવન આવતો હોય, પવનની લહેર કયું આવતી હોય. તમે જોઈ શકો છો આપણે સવાર સવારમાં મસ્ત મજાનો પવન નીકળી ગયો છે. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો આપણે માસી રસોઈ બનાવે છે. માસીની ટેસ્ટી ટેસ્ટી રસોઈ શું છે તે જાણીએ. તો કેમ છો માસી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ જો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે શું વાત છે, એક ગેસે શાક વઘારો છો ને એક ગેસે રોટલી કરો છો?
હવે જાજો મોડું થઈ જશે ને, મંદિરે ગયા હતા ને દશામાના, કીધું બટેકાનું શાક ને રોટલી ને રસ.
હા વાહ ભાઈ વાહ, માસી તો એકદમ સ્પીડ વાળું કામકાજ છે હું માસી, શાકનું ને બધું.
હો, આજ મોડું થઈ ગયું છે ને.
હા, મોડું થઈ ગયું. અહીંયા માસી આપણો જ બ્લોગ જોવે છે, મમ્મી વેફર તળે છે તે.
હા.
હે માસી, તો દશામાના મંદિરે ગયા હતા એમને તમે?
હા હો. હા, દશામાના મંદિરે ગયા હતા.
હા
તો એક બાજુ રોટલી ની કરી નાખું, એક બાજુ શાક કરી નાખું.
હા. તો માસી આપણે અહીંયા દશામાનું મંદિર કઈ જગ્યાએ છે?
બસ સ્ટેન્ડ પાસે છે.
હા, બસ સ્ટેન્ડ પાસે જ છે.
બહુ સરસ મંદિર છે.
હા, એ એકવાર અમરેલીથી આવ્યો હતો ત્યારે બસ સ્ટેન્ડ આવતો ત્યારે મંદિર બહુ મસ્ત છે, મેં જોયું હતું ને.
હા હા, તને એક વાર હવે લઈ જાય.
હા, એકવાર લઈ જાજો, આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડશું દશામાનું મંદિર.
શ્રાવણ મહિનામાં તો બહુ સરસ શણગારેલું હોય, એના દર્શન તો જોવા જેવા હોય શ્રાવણ મહિનામાં.
હા માસી, આપણે આ દશામાના વ્રત બધા લેડીઝ રે ઈ જ ને?
હા, શ્રાવણ મહિનામાં લે બધા.
હા, એના વ્રત રહેવાના કાકા આવે નહીં?
હા હા, શ્રાવણ મહિનામાં તો બહુ માણસો હોય અહીંયા, અને મંદિર તો એટલું સરસ શણગાર્યું હોય દશામાનું, ત્યાં ગરબા ને એવું બધું હોય.
હા, વાહ ભાઈ વાહ, ગરબા ગાતા હોય દસ દિવસ સુધી દશામાના વ્રત રહે એમ માસી?
હા, દસ દિવસથી રે.
હા, તો આપણે દશામાનું વાહન તો ઓલું સાંઢળી છે ને નહીં?
હા, સાંઢળી છે. ગાંઠું દસ દિવસ એક એક ગાંઠ રોજ વાળે, દસ દિવસ એમ કરે વ્રત, અને દોરાની કરે.
હા, શેમાં શેમાં ગાંઠું વાળે? હા, દોરાની ગાંઠું કરે.
હા,
વાહ ભાઈ વાહ. ઓકે, તો ચાલો આપણે જમવાનું શું? બટેકાનું શાક ને રોટલી, રસ છે.
અને રોટલી અને રસ. ઉતાવળ છે એટલે કઈ દાળ ભાત નથી બનાવવા.
હા, ઉતાવળ છે એટલે. ઓકે, તો ચાલો આપણે રસોઈ કરી નાખો, પછી જમવા બેસી જઈએ.
હા.
મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બટેકાનું શાક, રસ, રોટલીના સાથે સાથે ગોળ કેરીનું અથાણું. મિત્રો, તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અહીંયા આપણે ગુડ આફ્ટરનૂનમાં મમ્મી બનાવે છે બરેજ સેવ. તો શું કેવું મમ્મી, આજે તો આપણે બરેજ સેવ બનાવો છે એમ ગુડ આફ્ટરનૂનમાં?
હા, આજે બરે સેવ બનાવી.
હા, વાહ ભાઈ વાહ. તો અહીંયા મમ્મી આપણે બરેજ સેવ લઈ લીધી છે, બહુ મસ્ત છે. શું મમ્મી બરેજ સેવ? તો આજે મમ્મી ગુડ આફ્ટરનૂનમાં કેમ અચાનક?
હા, આ બનાવી આપણે નાસ્તો ખાવા પૂરતો.
હા, એ વાત સાચી, નાસ્તા માટે બનાવી.
કેરી તો ખાતા જ હોય તો વાત બરેસ ખાઈ ને એમ.
હા, તો એવું છે ને, અહીંયા આપણે બરેજ માટે ખાંડ લઈ લીધી છે એમ ને? ખાંડ ને ગરમ પાણી.
ગરમ પાણી, આ બરેજમાં ગરમ પાણી હોય.
ગરમ પાણી કેમ મમ્મી? ગરમ પાણી હોય એમ, એટલે પેલા બાફવાની હોય?
નહીં, ઘીમાં શેકવાની.
હા, ઘીમાં શેકવાની. અને આપણે આ ઘી છે ને, ઓકે, તો એમાં ઘીમાં આપણે શેકી નાખવાની.
હા, એ ઘી છે.
વાહ ભાઈ વાહ, આજે તો મમ્મી મજા આવી જાય. બાબુ બરેજ કરે એટલે બહુ મજા આવે, દર વખતે કરે ને ખાવાની.
હા, તો આજ હું બનાવું
હા, આજે તું બનાવ દૂધ સેવૈયા હોતા નહીં કરે આમાં મમ્મી. દૂધ સેવૈયા એટલે આ બરેજમાં દૂધ નાખ દે એટલે દૂધ સેવૈયા એમ જ હોય ને.
દૂધ સેવૈયા. એ આપણે દૂધ એ નથી કોઈ ખાતું.
ઓકે, હા, દૂધ સેવૈયા નથી ખાતું. તો અહીંયા આપણે સારી રીતના ઘીમાં શેકી નાખવાની. મને તો મમ્મી બરેજ બનાવતા નથી આવડતું, કારણ કે આપણે કોઈ દી જોઈએ જ ન હોય. બાકી મને થોડું ઘણું આવડે બધું.
હું હે
હા, બધા રેસીપી બધાને દેખાડી દેખાડી હવે મને આવડવા માંડ્યું બધું.
આ હું સૌ તને બરેજ બનાવી દે. તારે તારે શીખીને ક્યાં જાવ?
હા હા હા, એ વાત સાચી.
તારે ઓ બનાવશે.
તો મિત્રો અહીંયા આપણી સારી રીતના બરેજ શેકાઈ ગઈ છે. હે મમ્મી, શું કેવું, બરેજ શેકાઈ ગઈ છે ને?
હા, શેકાઈ ગયું. હવે તો
હા, તો સારી રીતના શેકાઈ ગઈ છે ને હવે હા ગરમ પાણી એડ કરી દેવાનું.
ગરમ પાણી નથી,
ઓહો, તો મમ્મી આમ સીધું આપણે આમ પાણી જ કેમ ઉડ્યું?
ઘીમાં શેક્યું હોય પછી પાણી તો પ્રમાણ જોયું ને એટલે.
હા, તો સીધું આમ પાણી ઉડે આવું છે એમ ને?
હા હા, આનું માપ હોય. આપણે એ બે પડીકા હોય ને તો ત્રણ ગ્લાસ મૂકવું પડે ને એક પડીકું હોય તો દોઢ ગ્લાસ મુકાય.
હા, ઓકે.
બરેજ બફાય ને એટલે પાણી ઓટોમેટિક બળી જાય.
હા, જો અહીંયા આપણે ખદખદવા મળી છે બરેજ. તો મિત્રો અહીંયા આપણી સારી રીતના બરેજ બફાઈ ગઈ છે ને પાણી બળી ગયું છે. શું કેવું મમ્મી?
હા, બળી ગયું હવે.
હા, તો હવે આપણે ખાંડ એડ કરી દઈશું એમ ને? ઓકે, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બરેજ બફાઈ ગઈ છે અને ખાંડ એડ મમ્મીએ કરી દીધી છે. મમ્મી હવે આને આપણે કેટલી વાર હલાવવી પડે? આ ખાંડ મિક્સ થઈ જાય એટલી વાર ને?
હમ આપણે ખા સાકર છે ને જાડી છે થોડીક, એટલે પાંચ મિનિટ બફાવા દેવાના, હારો હલાઈ નખાય.
હા, ઓકે, પછી બરેજ રેડી એમ ને?
હમ, બરેજ રેડી.
ઓહો, આમ તો મમ્મી જોતા અઘરું લાગ્યું, પણ આમ બરેજ થઈ ગઈ ને પછી મને ખબર પડી કે બરેજ સાવ હેલી છે.
બરેજ કાંઈ હેલી નથી ભાઈ, બરેજ આ બળી જાય તો કાળી મસ્ત થઈ જાય.
હા, એ વાત સાચી, ખાલી જોવામાં લાગે આમ. ઓલી ઓલી ગઈઢિયાની કહેવત છે ખબર, આગેથી ડુંગર રળિયામણા, એની જેવું જ ને.
જોવામાં જ લાગે. પાસે જાવ તો પાણો વાગે એમ.
હા, પાણે જાવ તો પાણો વાગે એવું છે એમ ને?
હા, અહીંયા બરે આ ઝીણી હાવ બારીક હોય તે આને નો હરખી શેકાય તો બળી જાય, તો કાળી થઈ જાય.
હા
આપણે તો કાળી નથી, બધી એક હરખી થઈ જો. જો
હા, એ વાત સાચી હો મિત્રો, તમે જોઈ શકો છો બધી બરેજ બ્રાઉન કલરની થઈ છે, એકોય કાળી નથી થઈ.
તો પછી
આગેથી ડુંગર રળિયામણા. ચાલો મમ્મી, આપણે બરેજ રેડી થઈ જાય પછી આફ્ટરનૂન નો નાસ્તો કરી લઈએ.
કરી લઈએ.
અને મિત્રો આપણે ગુડ આફ્ટરનૂનમાં બરેજ ખાઈને ફ્રી થઈ ગયા છે ને અહીંયા આપણે આપણે જૂના જમાનાનો ઘંટલો છે, તમે જોઈ શકો છો. આપણે માસીએ મગ દળી દળીને કાઢ્યા, તમે જોઈ શકો છો, બહુ મસ્ત. આવા આખા આખા મગ હોય મિત્રો, અને આ ઘંટલામાં અહીંયા આમાં નાખવાના અને પછી આમાંથી આવી દાળ થઈ જાય. અને આ મિત્રો પેલાના માણસો આ ઘંટલાથી જ, ઘંટી તો પેલા હતી નહીં, પેલાના માણસો આ ઘંટલાથી જ દળીને દાળ બનાવતા. તો ચાલો આપણે પણ એકવાર ટ્રાય કરીએ, મગ એડ કરી અને ફેરવીએ. આમ આપણે આ રીતના મગ એડ કરી દેવાના, મગ એડ કરી અને પછી આ ગોળ ગોળ ફેરવવાનું. એટલે મિત્રો અહીંયાથી આ ઘંટલો અલગ હોય, અહીંયાથી આપણે દાળ નીકળે. ચાલો મિત્રો આપણે આ ઘંટલો ફેરવીએ અને તમને દાળ નીકળે તે દેખાડતા જઈએ.
અહીંયા જોઈ શકો છો આપણે દાળ નીકળવા મળી છે. વાહ ભાઈ વાહ, એકદમ મસ્ત દાળ નીકળે છે ઝીણી ઝીણી. તો મિત્રો તમે જોયું કે આપણે ઘંટલામાં કેવી રીતના મગની દાળ કરી અને તમને બધાને દેખાડ્યું. તમે જોઈ શકો છો મસ્ત રીતે આપણે દાળ કરી દીધી. અને આપણા ઘંટલો છે, આપણે પથ્થર રાજુલાનો પથ્થર છે, રાજુલા જ આવો પથ્થર બને અને ત્યાંથી જ આવો શેપ કરીને ઘંટલો બનાવે. તમે જોઈ શકો છો. અમે જોયું કે આપણે આ ગોળ ફેરવીએ એટલે આખા મગ આમાં ઓરીએ એટલે એમાંથી આપણે ઝીણી ઝીણી દાળ થઈ નીકળે. અને આપણે આ બધું અલગ જ હોય, આમાં આપણે મગ ઓરવાના હોય, પછી આ એનો દાંડલો હોય, આ બધું અલગ હોય. તમે જોઈ શકો છો આ નીકળી જાય. આ રીતનું હોય, આ હરિયો હોય, એમાં આપણે આ ઘંટલો ચડાવવાનો અને પછી આપણે ગોળ ફેરવીએ એટલે મગની દાળ થઈ જાય. અને મિત્રો અહીંયા આપણે ગરમા ગરમ ભાખરી બને છે ચૂલાની ને માસીની બાજુમાં બેસી ગયા છે. ઓહો, ચૂલાનો ધુવાડો પણ એવો આવે છે, તમે જોઈ શકો છો. આપણે માસી આપણે ભાખરી બનાવે છે ગરમા ગરમ ઘીએ ચોપડેલી. હે માસી? વાહ ભાઈ વાહ, ઘી પણ પીળું છે, ગાયનું લાગે છે માસી.
આ ગાયનું જસ છે.
આપણે ચૂલાને ગામડાની તો વસ્તુ જ અલગ છે, જેટલું કહીએ એટલી. હે માસી?
મીઠી ભાખરી બને ચૂલે.
આ મીઠી ભાખરી બને ને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણે ચૂલે ભાખરી બને છે ગરમા ગરમ હો ભાઈ. અને માસી આપણે આ ગરમા ગરમ ભાખરી સાથે જમવાનું શું છે?
ચા ને ભાખરી ને અથાણું.
વાહ ભાઈ વાહ, કે સારું થયું આજે તો તમે ચા ભાખરી બનાવી નહીં, કારણ કે કેદુનું હમણાં ચા ભાખરી નહોતી ખાધી, અમરેલીથી આવ્યો ત્યારે છેલ્લે તો અમરેલી ખાધી હતી.
હા, તો બપોરે જ શાક ને દાળ ભાત ને રસ ને એવું હતું. સાંજે પાછી બ્રેડ બનાવી.
હા હા, બરે જ બનાવી.
અત્યારે તો કઈ ભૂખ નથી એટલે કીધું ચા ભાખરી કરી.
હા, ચા ભાખરી કરી નાખો. અરે મિત્રો તમે આપણે જોવો ચૂલાની ભાખરી એટલે એમાં કાંઈ ન ઘટો. અને એમાં માસી ઓલા આપણે આકા મારવાના હોય ને કાં છરીઓથી છરીથી આમ આકા મારો એટલે ઘી એમાં ઉતરી જાય.
હા હા હા, તાવી તાવી ત્યાંથી આમ આમ કરવાનું.
હા, તાવી થતી ને અહીંયા આપણે ગરમા ગરમ ભાખરી ચડે છે. ચાલો મિત્રો આપણે મસ્ત મજાનું જમવાનું રેડી થઈ જાય એટલે જમવા બેસી જઈએ ને આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. બધાને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.